Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બળી બનાવીશું. આ બળી એકદમ સરળ અને ઝડપથી બનતી મીઠાઈ છે. આ મીઠાઈ ગાય અથવા તો ભેંસ જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારે તેના પહેલાં અથવા બીજા ટાઈમનું જે દૂધ હોય છે તેમાંથી બને છે. આ દૂધને ખીરું પણ કહેવાય છે. અત્યારે આપણી પાસે 1 લીટર જેટલું ખીરું છે, તો તેમાંથી આપણે ગોળ અને ખાંડ એમ બે પ્રકારની બળી બનાવીશું. તો એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે 1.5 કપ ખીરું લઈ લઈશું. આ દૂધમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે, તો જો તમને મળે તો એકવાર આવી રીતે તમે બળી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલું નોર્મલ દૂધ લઈ લઈશું. આવી રીતે દૂધ ઉમેરવાથી આપણે જ્યારે બળી બનાવીશું ને ત્યારે તે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. મેં અહીં દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, જેથી તે એકદમ ઝડપથી ઓગળીને તૈયાર થઈ જાય. અત્યારે આપણી પાસે ગાયના દૂધનું ખીરું છે એટલે તે થોડું પીળાશ પડતું છે. જો ભેંસના દૂધનું ખીરું હશે તો તે થોડું લાઇટ હશે. હવે આપણે એક ઢોકળિયાની પ્લેટ લઈ લઈશું, પણ તેમાં તળિયે આપણે કશું જ લગાડવાનું નથી. હવે આ પ્લેટમાં આપણે તૈયાર કરેલું બળીનું મિશ્રણ ઉમેરી દઈશું અને તેને સાઈડ પર રાખી દઈશું. અને બીજી બળી બનાવવા માટે ફરી પાછું આપણે બાઉલ લઈ લઈશું અને આ બાઉલમાં આપણે ફરીથી 1.5 કપ જેટલું ખીરું ઉમેરી દઈશું. તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ત્યારબાદ 1/4 કપ જેટલું નોર્મલ દૂધ લઈ લઈશું અને સાથે આપણે તેમાં અડધો કપ જેટલો ગોળ લઈ લઈશું. ગોળનું પ્રમાણ અહીં તમે જેટલું ગળ્યું ખાતા હો ને તે પ્રમાણે થોડું વધુ કે ઓછું કરી શકાય છે. તો હવે ગોળને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું ગોળવાળું મિશ્રણ પણ તૈયાર થઈ ગયું છે. તો એક પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે આવી રીતે ગરણી રાખીને આ મિશ્રણને ગાળી લઈશું, જેથી ગોળમાં કોઈ કચરું હોય તો તે દૂર થઈ જાય. આપણે ઢોકળિયાની પ્લેટમાં કશું જ લગાડવાની જરૂર નથી. તો અહીં મેં હવે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણું પાણી સારું એવું ઉકળી જાય એટલે આપણે તેમાં પ્લેટને ગોઠવી દઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડો ઉપરથી એલચીનો પાવડર ઉમેરી દઈશું અને તેની ઉપર બીજી પ્લેટ પણ મૂકી દઈશું અને તેમાં પણ આપણે એલચીનો પાવડર ઉમેરી દઈશું.
હવે ઢોકળિયાને બંધ કરીને 10થી 12 મિનિટ માટે બફાવા દઈશું. 10થી 12 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણી બળી એકદમ સરસ બફાઈ ગઈ છે. તમે આવી રીતે ચપ્પુથી જુઓ તો ચપ્પુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો હવે આ પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. હવે આ પ્લેટને આપણે દસેક મિનિટ માટે ઠંડી કરી લઈશું. હવે દસેક મિનિટ બાદ આપણી બળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તો તેમાં આપણે કટ લગાવી દઈશું અને તેના પીસીસ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણી બળી કેટલી સરસ તૈયાર થઈ છે. તો આવી જ રીતે આપણે બધા જ પીસને અલગ કરી લઈશું અને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ગોળ અને ખાંડવાળી એમ બે પ્રકારની બળી. તમે જોઈ શકો છો આપણી બળી કેટલી સરસ તૈયાર થઈ છે. આ બળીની મીઠાઈ ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, પણ સાથે સાથે તે એકદમ હેલ્ધી છે. જો તમને આવી રીતે ગાય અથવા તો ભેંસે બચ્ચાને જન્મ આપ્યો હોય અને ત્યારબાદનું પહેલાં અથવા તો બીજા ટાઈમનું દૂધ મળે તો એકવાર આ બળીની રેસિપી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ બળીની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.